હદનું જોરાવરી આપે તો શ્રી લક્ષ્મીનારાયણને અર્થે રાખવું નહીં અને પોતાને જાણે શ્રી નરનારાયણની ગાદીના આચાર્યને તત્કાલ હવાલે કરવું એમ અમારી આજ્ઞા છે, તેમાં કોઈ કાળે ફેર પાડવો નહીં. ને શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યને શ્રી નરનારાયણની હદના સત્સંગી તથા કુસંગી જમાડે તો જમવું, તેનો બાધ નથી, પણ કાંઈ દક્ષિણા તથા ગામ, જમીન, વાડી તથા અન્નદ્રવ્ય, વસ્ત્ર તથા પશુ વાહન તથા માણેક મોતી તથા કંકર પથ્થર ઝવેર તથા મેડી ઘર આદિક તથા આંબાવાદિક વૃક્ષ જે કાંઈ ભેટ મૂકે અથવા માનતા અર્થે મૂકે અથવા મિત્રાચાર અર્થે આપે અથવા વેચાસુ આપે અથવા ઘરેણે આપે, દરેક બાનાને મસે આપે તો કાંઈ લેવું નહીં. ને કોઈ જોરાવરી મોહબ્બતથી આપે અને અવશ્ય લેવું પડે તો પોતાને કાંઈ રાખવું નહીં. પોતાને જાણે તત્કાલ શ્રી નરનારાયણની ગાદીના આચાર્યના હવાલે કરવું. તે જ પ્રમાણે શ્રી નરનારાયણની ગાદીના આચાર્યને શ્રી લક્ષ્મીનારાયણની હદના સત્સંગી તથા કુસંગી જમાડે તો જમવું, તેનો બાધ નથી. પણ કાંઈ દક્ષિણા તથા ગામ, જમીન, વાડી તથા અન્નદ્રવ્ય, વસ્ત્ર તથા પશુ વાહન તથા માણેક મોતી તથા કંકર પથ્થર ઝવેર તથા મેડી ઘર આદિક તથા આંબા આદિક વૃક્ષ જે કાંઈ ભેટ મૂકે અથવા માનતા અર્થે મૂકે અથવા મિત્રાચાર અર્થે આપે અથવા વેચાતું આપે અથવા ઘરેણે આપે, હરેક બાનાને મસે આપે તો કાંઈ લેવું નહીં. અને કોઈ જોરાવરીએ મોહબ્બતથી આપે અને અવશ્ય લેવું પડે તો પોતાને કાંઈ રાખવું નહીં અને પોતાને જાણે તત્કાલ શ્રી લક્ષ્મીનારાયણની ગાદીના આચાર્યના હવાલે કરવું એમ અમારી આજ્ઞા છે. ને કોઈ હરિભગત ઉચાલા વિના બીજા દેશમાં કમાણી અર્થે રોજગાર કરવા જાય ને તેને દસોંદ વીસોંદ આદિક ધર્માદાનું દેવું પડે તે જેના દેશમાં બાયડી છોકરા સહિત ઉચાળો હોય તે દેશના આચાર્યને દેવું એમ અમારી આજ્ઞા છે. ને તમારી વતનમાં સરવાર દેશને વિશે અમે બે ગાદીના આચાર્યના સગા સંબંધી છે તથા તેના આશ્રિત જે મનુષ્ય હોય તે બે ગાદીના આચાર્યમાં જેને જે સાનુકૂળ આવે તેની પાસે મંત્ર ઉપદેશ લઈ સેવક થાય અને ગુરુ માને ને પોતાની મુરજીમાં આવે તે તેને આપે, તેનો બાધ નથી. ને બે ગાદીના આચાર્યની જે જૂની વતન છે તે સારું તમારે પોતપોતાની જમીન વાડી તથા મેડી ઘર ગામ આદિક જે હમણાં છે તથા વેચાથું અથવા ઘરેણે રાખવું પડે તે પોતપોતાને જાણે પોતપોતાનું રાખજો, તેનો બાધ નથી. ને તમારા સગા સંબંધીને તેના આશ્રિત મનુષ્યને તે વિના હર કોઈ મનુષ્યને મંત્ર ઉપદેશ કોઈ સેવક થવું હોય તે શ્રી નરનારાયણની ગાદીના આચાર્ય પાસે થવું ને તેને ગુરુને નાતે ગામ, જમીન, વાડી, મેડી, ઘર તથા અન્ન દ્રવ્ય વસ્ત્ર તથા પશુ વાહન તથા માણેક મોતી ઝવેર તથા કંકર પથ્થર તથા આંબા આદિક વૃક્ષ જે કાંઈ આપવું હોય તે શ્રી નરનારાયણની ગાદીના આચાર્યને આપવું અને આચાર્યને તે જ પ્રમાણે લેવું એમ અમારી આજ્ઞા છે. ને આ લીખ્યું તમો બે ગાદીના આચાર્યને રાજી રજાવંદ કરી અમે અમારી અક્કલ ખુશીથી જથાજોગ્ય વેચી આપી લીખ્યું કર્યું છે. તેમાં તમારા સગા ભાઈ છે તે કોઈનો દર દાવો કશો નથી. ને તમારા સગા ભાઈ કોઈ તમ પાસે આવે તેને ખસ્ય નિમિત્તે આપવું હોય તે ધર્મવાળા સાધુ તથા ધર્મવાળા સત્સંગીને પૂછવું ને તમારે પણ દલમાં ધારવું ને ઘટે તે પ્રમાણે દેવું ને તમારી ગાદી ઉપર બેસાડવો તે તમારો પુત્ર હોય અથવા શ્રી ધર્મકુળનો બીજો તમારા ભાઈનો પુત્ર હોય તે સર્વ પ્રકારે ધર્મમાં કુશળ રહે એવો હોય ને સર્વ સાધુ તથા સર્વ બ્રહ્મચારી તથા સર્વ સત્સંગીને પોતપોતાના ધર્મમાં રખાવે એવો સમર્થ હોય તેને ગાદી ઉપર બેસાડવો. તે પણ ધર્મવાળા સાધુ તથા ધર્મવાળા સત્સંગીની વૃદ્ધિને ઈચ્છે એવા અને સર્વ પ્રકારે પ્રમાણિક હોય તેની મૂરજી લેવી ને તમારી નજરમાં પણ આવે ને અમારા સંપ્રદાયના ગ્રંથમાં મળતું આવે એવો હોય તેને એક એક જણને ગાદી ઉપર બેસાડવો ને તેથી વધારે પુત્ર હોય ને તે ગાદીવાળા પાસે આવે તે તારે તેને ખસ નિમિત્તે ઉપર લખ્યા પ્રમાણે સાધુ તથા સત્સંગીની મૂરજી લઈને દેવું, પણ તે ઉપરાંત કોઈનો કશો દર દાવો નથી એમ અમારી આજ્ઞા છે. ને તમો બે ગાદીના આચાર્યને પરસ્પર કોઈ લેણદેણ આદિક વ્યવહારમાં વાંધો પડે ને તે સારું સામસામા જવાબ સવાલ કરવા પડે અથવા તે વાંધો પાર પાડવા પંચાત કરવી પડે તો જે સાધુ તથા બ્રહ્મચારી તથા પાળા છે તેમને એ કજિયામાં નાખવા નહીં ને એમને પોતાને જાણે પણ એ કજિયામાં પડવું નહીં. કેમ જે એ વ્યવહાર માર્ગને વિશે એ ત્યાગી છે તે અમંગળરૂપ છે તથા એ ત્યાગીને એવો વ્યવહાર માર્ગ એ અમંગળરૂપ છે. તે સારું એવો વાંધો પાર પાડવામાં જવાબ સવાલ કરવા તથા પંચાત કરવા શ્રી નરનારાયણની હદના બે ગ્રહસ્થ તથા શ્રી લક્ષ્મીનારાયણની હદના બે ગ્રહસ્થ બાયડી છોકરાવાળા પ્રમાણિક ધર્મનિષ્ઠ હોય તેને નાખવા. તે કજિયો પાર પાડશે ને કદાચિત બે આચાર્યના ઘરની બાયુને પરસ્પર કોઈ જાતનો કજિયો હોય તો તેમાં બોલવા તથા કજિયો ઉકેલવા સાંખ્ય જોગી વિધવા બાઈઓને નાખવી નહીં, કેમ જે વિધવા અમંગળરૂપ છે. તે બે તરફથી સુવાસિની બાઈઓ પ્રમાણિક ધર્મવાળીઓ હોય તેને તે કજિયાની વાતમાં નાખવી ને સામસામા જવાબ સવાલ કરશે તે કજિયો ઉકેલશે એમ અમારી આજ્ઞા છે. આવી રીતે બે આચાર્યને લીખ્યા કરી આપ્યા છે ને જે જે રીતની આજ્ઞાઓ કરી છે તે પ્રમાણે જ બે આચાર્યને સદૈવ નિરંતર ચાલવું અને ચલાવવું, પણ તેમાં કોઈ કાળે કોઈ રીતનો ફેર પાડવો નહીં. ફેર પાડે તે અમારા વચનદ્રોહી છે, પણ છે તથા ગુરુદ્રોહી છે ને તે ધર્મવંશનો નથી. ને સર્વે સાધુ તથા સર્વે બ્રહ્મચારી તથા સર્વે પાળા તથા સર્વે સત્સંગીને અમારી આજ્ઞા છે જે અમો આ લીખ્યા કરી આપ્યા છે તેમાં કોઈ કાળે ફેર પાડશે પડાવશે નહીં ને પોતાના આચાર્યની આજ્ઞામાં નિરંતર રહેશે ને બેય ગાદીના આચાર્યને પરસ્પર કલેશ થવા દેશે નહીં અને કોઈ અવળા સવળું બતાવી પરસ્પર કલેશ કજિયો કરાવશે ને અમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરશે તે અમારા વચનનો દ્રોહી છે તથા ગુરુદ્રોહી છે ને તે અમારો નથી ને તેને ચંડાલ્ય તુલ્ય જાણવો. સંવત 1883ના વર્ષે માગશીર સુધી પૂનમને દિવસે શુભ સ્થાન શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના એભલના દરબારમાં લખ્યું છે. લેખક સાધુ શુકમુનિ શ્રી. લિખિતમ પાંડે અયોધ્યા પ્રસાદ ઉપર લખ્યું તે સહી છે વડતાલ પ્રત. લિખિતમ પાંડે રઘુવીર ઉપર લખ્યું તે સહી છે અમદાવાદ પ્રત. અત્ર સાખ્ય એક સાધુ મુક્તાનંદજી સાખ્ય, એક સાધુ નિત્યાનંદજી સાખ્ય, એક સાધુ આનંદાનંદજી સાખ્ય, એક સાધુ ગોપાળાનંદજી સાખ્ય, એક સાધુ બ્રહ્માનંદજી સાખ્ય, એક સાધુ મહાનુભાવાનંદજીની સાખ્ય, એક બ્રહ્મચારી મૂલજીની સાખ્ય, એ આદિ સાધુ સમસ્ત તથા બ્રહ્મચારી સમસ્તની સાખ્ય છે. લેખક શુકમુનિ. એક ખાચર દાદા એભલની સાખ્ય, એક ઠાકર લાધા રામજીની સાખ્ય, એક ભટ્ટ ગોપી વિશ્વંભરના દસ્તખત છે, એક ભટ્ટ રઘુનાથ ગોપીના દસ્તખત છે. જય સ્વામિનારાયણ.